સુરત શહેરને જિલ્લા સહિત દક્ષિણ ગુજરાત અને તાપી નદીના ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને લઈ ઉકાઈ ડેમમાંથી પાણીના આવરાથી લઈને ઉકાઈ ડેમમાં 13 દરવાજા ખોલી રાત્રિથી જ પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તો બપોરે 12 વાગ્યે ઉકાઈ ડેમમાંથી 1,88,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જ્યારે કોઝવેની સપાટી 8.25 મીટર નોંધાવવામાં પામી છે.
છેલ્લા થોડા દિવસોથી પડી રહેલા ભારે વરસાદ બાદ છેલ્લા 2 દિવસથી વરસાદે વિરામ લીધો હોય તે રીતે ઝરમર વરસાદી ઝાપટા પડી રહ્યા છે. જોકે સુરત જિલ્લાની જીવાદોરી સમાન ઉકાઈ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમની સપાટી રૂલ લેવલ 333 ફૂટ કુદાવી જતા તંત્ર દ્વારા પાણી છોડાઈ રહ્યું છે. ઉકાઈ ડેમના 13 દરવાજા ખોલી બપોરે 12 કલાકે 1,88,000 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે, જેથી સુરતમાં તાપી નદી બે કાંઠે જોવા મળી રહી છે. કોઝવે ખાતે તાપી નદીની સપાટી વધીને 8.25 મીટર પહોંચી જવા પામી છે. તંત્ર દ્વારા તાપી નદી કિનારાના લોકોને સાવચેત રહેવા સૂચના પણ અપાઈ છે. તો ઉકાઈ ડેમમાંથી 1,88,000 ક્યુસેક પાણી છોડાતા તાપી નદી બે કાંઠે વહેતી થવા પામી છે. સાથે નીચાણવાળા વિસ્તારને સતર્ક કરી દેવામાં આવ્યા છે. તો સુરતના કોઝવે ઓવરફ્લો થઈને 8.25 મીટરની સપાટી વહી જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.